ચિનાબ નદી પર બનેલા રિયાસીના સલાલ ડેમના તમામ દરવાજા ખોલવામાં આવ્યા. ઉપરવાસથી ભારે વરસાદને પગલે પાણીની સતત આવકને પગલે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. અગાઉ ભારતે સલાલ ડેમના દરવાજા બંધ કરી પાકિસ્તાન જતું પાણી રોક્યું હતું, ત્યારે જ વહેલી સવારથી સલાલ ડેમના તમામ દરવાજા ખોલવામાં આવ્યા છે. આજે સવારથી ચિનાબ નદી પરના સલાલ ડેમના દરવાજા ખુલ્લા જોવા મળ્યા હતા. ચિનાબ નદી પરના સલાલ ડેમના તમામ દરવાજા ખોલવામાં આવ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પાણીની સતત આવકને પગલે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હોવાના સમાચાર. અગાઉ ભારતે સલાલ ડેમના તમામ દરવાજા બંધ કરી પાકિસ્તાન જતું પાણી રોક્યું હતું. જોકે ફરી એક વખત પાકિસ્તાનમાં પાણી જઈ રહ્યું હોય તેવો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને વહેલી સવારથી જ સલાલ ડેમના તમામ દરવાજા ખોલવામાં આવ્યા છે. ચિનાબ નદી પરના સલાલ ડેમના તમામ દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ છે અને પાણીની આવક સતત વધી રહી છે, જેના કારણે સલાલ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને ફરી એક વખત પાકિસ્તાનને પાણી આપવામાં આવ્યું હોય તેવા સમાચાર પ્રાપ્ત થયા છે. આજે સવારથી ચિનાબ નદી પરના સલાલ ડેમના દરવાજા ખુલ્લા જોવા મળ્યા.